કાલી વાલ્મિકી વાસ ખાતે સફાઈ અભિયાન નો કાર્યક્રમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલા અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો હતો કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવા દ્વારા વિસ્તારની ગંદકીને લઈને નગરપાલિકાના સત્તાધીશો નો આડે હાથે ઉઘડો લીધો હતો પાંચ વર્ષ પહેલાં છ ટર્મથી સાંસદ તરીકે રહી ચૂકેલા મનસુખ વસાવા દ્વારા આલી વાલ્મિકીવાસ ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો હતો કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવા દ્વારા વિસ્તારની ગંદકીને લઈને નગરપાલિકાના સત્તાધીશોને આડે હાથ ઉકળી લીધો હતો ત્યારબાદ હુકમ કરવામાં આવ્યો હતો કે તાત્કાલિક ધોરણે વિસ્તારની સાફ સફાઈ કરાવી ગટરનું ગંદુ પાણી રહીશોના જે ઘરોમાં જાય છે તે જતું બંધ કરાવી વિસ્તાર વ્યવસ્થિત કરાવો પણ માસ્તર મારે પણ નાને ભણાવે પણ નાને તે રીતે આજ દિન સુધી રોડ રસ્તા કે ગટરનું કામ થયું નથી અને આજે પણ જ્યારે રસ્તાનું કામ થઈ રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાને ઈશારે પહેલાં તેમના ઘર પાસે બીજાનું પછી આ વાતને લઈ આલી વાલ્મિકી વાસના રહીશો રસ્તા પર ઉતરી કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવી લગાડેલા પેવર બ્લોક કાઢી લેવડાવવાની ફરજ પાડવામાં આવી અને હાલ કામ બંધ કરી દેવામાં આવ્યું છે જ્યાર સુધી આલી વાલમીકી વાસની ગટરતે મજ રસ્તાનું કામ નહીં થાય ત્યાર સુધી અમે બીજા રોડનું કામ નહીં કરવા દઈએ એવો સ્થાનિકોનો આક્રોશ છે મારું નામ સુનિલ કાંતિલાલ સોલંકી હું આલી વાલમીકી નિવાસમાં રહું છું અને ઘણા વર્ષોથી અહીં રહ્યા છે અમારી પરિસ્થિતિ ખરાબ છે કે નીચો વિસ્તાર છે બાટી ટોકી છે લઈ અને નીચલો આલી વિસ્તાર ખડી ફળ્યા છે લઈને પટેલ ફાઈ સુધીનો અમારો વિસ્તાર છે એ નીચલો વિસ્તાર છે પણ ઉપરના વિસ્તારની અંદર આ લોકો ચૂંટાયેલા સભ્યએ જે અગાઉની તારીખોની અંદર મનસુખભાઈ ને એ લોકો આગળ આપવાના આવીને પણ જે કંઈ લોકો આગળ આવીને અહીંયા પણ આવીને અમારા ઘરની અહીંની ઘટેળો કાઢી ગયા હતા અને કમિટ કરી ગયા હતા કે ભાઈ અમે લોકો તમારું આ ગટેલનું જે કામ છે અમને તમારા અગાઉના સમયની અંદર પણ પૂર્ણ કરીશું એ પૂર્ણ કર્યું નથી અને અત્યારે હાલના તબક્કાની અંદર ભાતી ટોકીસથી લઈ અને આલી કાછિયાવાર સુધી અને પાંજરાપર સુધી રસ્તો એ લોકો ગટેના પાઇપ નાખી અને બ્લોક નાખી અને એ લોકોનું કામનું પૂર્ણ કરે છે અને આલી વિસ્તારની અંદર આગળનો રસ્તો છે અમારો હરિજન વાસ્તો જે ખડી ફર્યા જે અમારી પાંચ મોઢલાની જે હોડી ચેતે છે અમારી બધા સમસ્ત એમની હોડી ચેતે છે એનો વિસ્તાર આખો ખરાબ છે અત્યારે હાલની તારીખની અંદર પણ એનું એ લોકો દેખરેખ રાખતા નહીં

આજથી પાંચ વર્ષ પહેલા સુરભીવાલા જયારે પ્રમુખશ્રી હતા ત્યારે આલી વાલ્મીકીવાસમાં એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને છઠ્ઠી તમના સંસદ સભ્યશ્રી એવા મનસુખભાઈ વસાવા અને આજ આજના હાલના લોકસભા ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવા સાહેબના અધ્યક્ષતાને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો મનસુખભાઈ વસાવા સાહેબ એવી રીતે સાફ કર્યું એમને પોતાની માનસિકતા સારી રાખીને કે આ વિસ્તારની અંદર એટલી ગંદકી હતી અને સુરભીબેન તમાકુવાલાને એકદમ સ્પષ્ટ શબ્દમાં કહેલું હતું કે આ વિસ્તારનો વિકાસ ક્યારે થશે તો સુરભીબેન તમાકુવાલા એમ કહ્યું હતું કે સાહેબ અઠવાડિયામાં હું કરાવી દઉં છું મનસુખભાઈ એમ કહ્યું કે તમારો અઠવાડિયું અને મારા પંદર દિવસ પંદર દિવસ પછી પણ કંઈ થયું નહીં એટલો કે આજે પાંચ વર્ષ પૂરા થયા પાંચ વર્ષ ઉપરાંતનો સમય પૂરો થયો ત્યાં સુધી આજ દિન સુધી કંઈ નહીં પણ પછી અમે લોકોએ જે કાર્યવાહી કરી અને એ ગાડી માપણી કરાવી એસ્ટિમેટ કરાવ્યું એસઓ આર કરાવી અને ત્યાર પછી પણ એમનું એસ્ટિમેટ આવી ગયા પછી પાછે છેલ્લા કેટલા સમયથી મારી રજૂઆત ચાલી રહી છે નગરપાલિકાની અંદર અને પ્રમુખશ્રીને કોઈ પણ બાબતની રજૂઆત કરીએ છીએ તો એકદમ સ્પષ્ટ શબ્દમાં અમને ના કહી દે છે અને એમ કહી દે છે કે નહીં કરાવવું થાય તે કરી લો

એ બાબતની અમને જાણ આજે થતા અમે તાત્કાલિક હું વાલ્મિકી સમાજ ગંદકીમાં જ રહેશે જે આખા નગરની સફાઈની કામગીરી કરે છે તે શું આ સમાજને માત્ર ખાલી ગંદકી નાળીના કીરા તરીકે તમે ઉપયોગ કરશો તો સમાજ એકદમ સખત શબ્દોમાં વખોડે છે અને અને શબ્દોની અંદર આ વાલ્મિકી સમાજના જેટલા પણ ભારતીય જનતા પાર્ટી સાથે કાર્યકર્તા જોડાયેલા છે અમારા વિસ્તાર જે ભરૂચ નગરપાલિકાની અંદર આવેલા છે એ તમામ વિસ્તારના વિકાસના કાર્યો નહીં થાય તો અમે સંયુક્ત રીતે રાજીનામી રાજીનામા આપી દેવા માટે સક્ષમ છીએ રિપોર્ટર વિરલ ગોહિલ જનાદેશ ન્યૂઝ ભરૂચ